પાલનપુર માર્કેટમાં ફટાકડાની દુકાનોનો ફાટ્યો રાફડો. તંત્રે તમામ નિયમ અને કાયદે મુક્યા નેવે. 100માંથી 75% દુકાનો લાયસન્સ વિના જીવતા બોમ્બ સમાન ધમધમી રહી છે. પાલનપુરમાં ફટાકડાની આશરે 38 દુકાનોને લાયસન્સ અપાયા છે, જેમાંથી ફક્ત 16 દુકાનો જોડે ફાયર સેફ્ટી એનઓસી, બાકી 22 દુકાનો જોડે પુષ્પમ પત્ર વ્યવહારનો ખુલ્લો ખેલ. ખુલ્લા બજારમાં ટેન્ટ લગાવી જીવતા બોમ્બનો થઈ રહ્યા છે વ્યાપાર. ડીસાની ઘટનાને જાણે ભૂલ્યું તંત્ર. દર દિવાળીમાં લારીઓના માધ્યમથી શાકભાજીના જેમ વેચાણ થતો હોય છે મોતનો સામાન, દલાલોના માધ્યમથી લેવામાં આવે છે હપ્તો તેવી લોકચર્ચા. નિયમ અને સરકારી કાયદા પ્રમાણે પોતાનો ધંધો કરનાર તમામ વ્યાપારીઓ સાથે અન્યાય કેમ?
આથી બનાસકાંઠાની પબ્લિકને જણાવતા ખૂબ દુઃખ થાય છે કે આ અને વેપારી તરીકે બી પત્ર વેપારીની વેદના બી જણાવવા તો દુઃખ થાય છે કે ફટાકડાના વેપારીઓ ડીસાની આગ લાગ્યા પછી તંત્રની નિષ્ફળતાના લીધે વેપારીઓ ઉપર તવાઈ આવી અને વેપારીઓ છેલ્લા 5 મહિનાથી ધંધો કર્યા વગર રહ્યા છે. અને છેલ્લા અત્યારે લાયસન્સ 3 મહિનાથી ગાંધીનગર આ તે તંત્ર સાથે દોડધામ કરી અને લાયસન્સ મેળવ્યા અને એ ફાયર સિસ્ટમો લગાવતા છતાં પણ તંત્રની ઘોર હપ્તાખોરીના લીધે અને લારીઓની પૈસા હપ્તા સિસ્ટમના લીધે જ અહીંયા આ નવા બસ સ્પોટની સામે ફૂટપાથ ઉપર વગર લાયસન્સે, વગર કોઈ સેફટી વગર અને વગર લાયસન્સે ધૂમધામ ફટાકડા સ્ટોલ લાગેલો છે. અને સમાચાર એવા છે કે ફટાકડામાં કાલથી 50થી 100 લારીઓનો ચાલુ થવા જઈ રહી છે અને એ લારીઓવાળાના સમાચાર મુજબ પૈસાનું સેટિંગ થઈ ગયું છે તંત્ર સાથે અને ચાલુ થશે એવું લારીઓવાળાનું કહેવું છે. અને વેપારી મિત્ર, જે વેપારી મિત્રએ અમને જાણકારી આપી છે એ મુજબ અને જે ફટાકડાના સ્ટોલ છે એ તો લાઈવ અમારા સાથે વિડીયો છે અને અમે વિડીયો મોકલી રહ્યા છીએ. અને ખરેખર આ તંત્રમાં દારૂના હપ્તા ચલાયા, આ ફટાકડામાં બી હપ્તાખોરી, આ તો ભારત દેશ જશે કયો? અને આ રોડ ઉપર જે દિવાળીની ખરીદીમાં પબ્લિક ચાલતી આવતી હોય અને આ જો કંઈ ફટાકડામાં આગ લાગી અને કોઈ લોકો મર્યા, બરોબર, તો આના પાછળ જવાબદાર કોણ? તંત્ર રહેશે, મામલતદાર રહેશે, કલેક્ટર રહેશે કે પોલીસ ખાતું રહેશે?
લોકોએ હવે જાગૃત થવાનું જરૂર છે. લોકો રોડ ઉપર જ્યારે બધા ફટાકડા લારી કે તંત્ર જે વગર લાયસન્સની હોય, લોકોએ પોતે રજૂઆત કરો, લોકો પોતે રોડ ઉપર આવો તો જ તંત્ર સુધરશે.
દિવાળીના દિવસોમાં જનતા તહેવારો મનાવવામાં મસ્ત હોય છે, જ્યારે પોલીસ અને ફાયર બ્રિગેડ જનતાની સાથે કોઈ અનહોની ન ઘટે તેનું ધ્યાન રાખે છે. પરંતુ પાલનપુરમાં ફાયર સેફટીના નિયમોને જાણે નેવે મૂકી દીધા હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ગયા એપ્રિલ મહિનામાં ડીસાના ઢુવા રોડ પર આવેલી ખૂબચંદ સિંધી નામના વ્યક્તિના માલિકીની દીપક ટ્રેડર્સ એજન્સી તરીકે ઓળખાતી ફેક્ટરીમાં વહેલી સવારે અચાનક આગ લાગવાની ઘટના બની હતી. જાણવા મળ્યું કે આ સમયે ફેક્ટરીમાં અંદાજે 18 જેટલા શ્રમિકો કામ કરી રહ્યા હતા. આગ એટલી ઝડપથી ફેલાઈ કે શ્રમિકોને બહાર નીકળવાનો કોઈ મોકો મળ્યો ન હતો. વિસ્ફોટક પદાર્થોના ભડાકા સાથે આગે આખી ફેક્ટરીને પોતાની લપેટમાં લઈ લીધી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો અને લોકોમાં અફરાતફરી ફેલાઈ ગઈ. તેમ છતાં પણ ફાયર સેફ્ટી અને પોલીસ વિભાગ પાલનપુરમાં બીજી વાર આવી ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આખા પાલનપુરમાં ફટાકડાનો ધંધો કરનારા આ 100% વેપારીઓમાંથી 75% વેપારીઓ પાસે લાયસન્સ નથી. મળતી માહિતી પ્રમાણે 38 દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે, જેમાંથી ફક્ત 16 દુકાનો જોડે જ ફાયર સેફ્ટી એનઓસી છે. બાકી 22 દુકાનો જોડે પુષ્પમ પત્રમ વ્યવહારનો ખુલ્લે ખેલ સામે આવી રહ્યો છે. દર વર્ષે પાલનપુરમાં દરેક વિસ્તારોમાં ફટાકડાની આ રીતે અનેક લારીઓ અને દુકાનો ગેરકાયદેસર રીતે જીવતા બોમ્બ સમાન જોવા મળતી હોય છે. ફટાકડા વેચાણના તમામ નિયમ અને કાયદા પાલનપુરનું તંત્ર ઘોળીને પી ગયું હોય તેમ લાગી રહ્યું છે. ફટાકડાનો ધંધો કરવો હોય તો પોલીસ દ્વારા ચોક્કસ નિયમો બનાવવામાં આવ્યા છે. વેપારીને ધંધો શરૂ કરવા માટે સ્થાનિક પોલીસ મથકમાં અરજી કરવાની હોય છે. આ અરજી કર્યા બાદ તેની રિસીવ કોપીની નકલ ફાયર વિભાગને આપવાની હોય છે. ફાયર ઓફિસર સ્ટોલના સ્થળે જઈ ક્રોસ વેરિફિકેશનના માધ્યમથી ફાયર સેફ્ટી એનઓસી આપવામાં આવે છે. ત્યારબાદ આરોગ્ય વિભાગને જાણ કરવામાં આવે છે. આરોગ્ય વિભાગ પોતાનું અને ફાયર વિભાગનું એનઓસી લેટર પોલીસ કમિશનરમાં આવેલી લાયસન્સ બ્રાન્ચને મોકલે છે. આ બ્રાન્ચમાંથી લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે. પરંતુ નવાઈની વાત તો એ છે કે પાલનપુર શહેરમાં હજુ જો સાચી તપાસ કરવામાં આવે તો 38થી વધારે ફટાકડાના વેપારીઓમાં 16 જણા જોડે ફાયર વિભાગનો એનઓસી લેટર છે, બાકીના 22 જેટલા કોઈ એનઓસી પણ નથી. તો પરવાનગી કયા આધારે આપવામાં આવી? અને લોકચર્ચા એવી પણ છે, દર વર્ષે દિવાળીના 2 દિવસ અગાઉ પાલનપુરની બજારમાં આ મોતનો સામાન ખુલ્લું વેચાણ કરવા માટે કેટલા લારીઓવાળા જોડે તંત્ર દ્વારા સાઠ ગાંઠ કરવામાં આવે છે અને લાખો રૂપિયાનો ગોરખ ધંધો થાય છે. દલાલોના માધ્યમથી હપ્તો લેવામાં આવે છે. તંત્રની હપ્તાખોરીના કારણે ડીસા જેવી ઘટના પાલનપુરની બજારમાં ઘટી શકે છે.
પરમિશન કોણે આપી? લોકચર્ચા ચાલી રહી છે કે લગતા વળગતા કર્મચારીઓ આ બિન લાયસન્સથી ફટાકડાની દુકાનદારો અને લારીઓવાળા મીઠાઈના બોક્સમાં હરી હરી નોટો આપી, જે કારણે કોઈ રોકટોક સિવાય ખુલ્લે આમ જીવતા બોમ્બનું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે ફટાકડાના વેપારીઓને ફટાકડા વેચવા માટે નિયમનું પાલન કરવું પડતું હોય છે, જેમ કે ફટાકડાના સ્ટોલ, દુકાન પાસે પાણીની ડોલ, રેતી અને ફાયર બોટલ રાખવી, સ્ટોલમાં ઇલેક્ટ્રિક વાયર ખુલ્લા નહીં હોવા જોઈએ, સ્ટોલમાં ફટાકડા સિવાય અન્ય કોઈ જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ ન હોવા જોઈએ, સ્ટોલની બહાર પાણીનો પીપ રાખવો, બે સ્ટોલ વચ્ચે 10 ફૂટનું અંતર હોવું જોઈએ, સ્ટોલ રહેણાંક વિસ્તારમાં ન હોવા જોઈએ, સ્ટોલમાં 500 કિલોગ્રામથી વધુ દારૂગોળો ન હોવો જોઈએ, તેવા નિયમના ધજાગરા ઉડી રહ્યા છે. આ નિયમ કોઈ પાલનપુર શહેરમાં જોવા મળી રહ્યો નથી. લગતા વળગતા અધિકારીઓ કોઈ મોટી દુર્ઘટના ઘટે તેની રાહ જુએ છે કે પછી લેવડ દેવડમાં વેચાઈ ગયા છે? જનતા માંગી રહી છે જવાબ, પાલનપુરનું તંત્ર જવાબ આપે તેવી લોક માંગ છે. રિપોર્ટર ભરત જોશી, Bauddhik Bharat, પાલનપુર.